પલસાણામાં અજાણ્યા વાહન અડફેટે યુવાનનું મોત. 9 ફેબ્રુઆરીએ સવારે 11 કલાકે ઘટના બની હતી. પ્રાથમિક સારવાર પલસાણા હોસ્પિટલમાં આપવામાં આવી, જે બાદ વધુ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો. સિવિલ હોસ્પિટલના બીજાની સારવાર દરમિયાન મોત નીપજ્યું. પલસાણામાં લેક ચોકડી પાસે ઘટના બની હતી, જે ઘટનામાં 18 વર્ષીય વિકાસ રમેશ હળપતિનું મોત નીપજ્યું. મૃતક બારડોલી તાલુકાના તરભોણ ગામનો રહેવાસી છે. વધુ તપાસ પલસાણા પોલીસે હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.